તો રાજ્યમાં પણ કોરોના સંક્રમણે ફરી એક વખત ચિંતા વધારી છે. કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનની સંખ્યા આપણા Gujarat માં વધીને ચાલીસ પર પહોંચી છે. ત્યારે વધતા સંક્રમણને લઈને સુરત મહાનગરપાલિકાએ ખાસ બેઠક બોલાવી. આ બેઠકમાં કોરોના સંક્રમણને લઈને તૈયારીની સમીક્ષા કરવામાં આવી.
જે એન વન વેરિયન્ટ, જે સબ વેરિયન્ટ છે ઓમિક્રોનનો, તે બાબતે તેના કેસીસ આપણને દેખાય છે અને તેને ધ્યાને લઈ સુરત શહેરના માનનીય મેયરશ્રી, અન્ય પદાધિકારીશ્રી તેમજ માનનીય કમિશનર મેડમ દ્વારા એક ગઈકાલે રિવ્યૂ મિટિંગ રાખવામાં આવી હતી અને આપણી સુરત કોર્પોરેશનની જે તૈયારી છે તે બાબતની સમીક્ષા કરવામાં આવી હતી. સુરતની અંદર સ્મીમેર હોસ્પિટલ છે, તેની અંદર પિસ્તાળીસ બેડનો આઇસોલેશન વોર્ડ એક તાત્કાલિક શરૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે પાંચસો જેટલા વેન્ટિલેટર છે તે પણ કાર્યરત છે, તે બાબતની ચકાસણી કરવામાં આવી છે. અને સ્મીમેર હોસ્પિટલની અંદર સાતસો જેટલા ઓક્સિજન બેડ છે અને જરૂરિયાત જણાય તો સોળસો જેટલી બેડની ક્ષમતા સ્મીમેરની કરી શકાશે અને પચીસો જેટલા બેડની ક્ષમતા સિવિલ હોસ્પિટલની કરી શકાશે.